કૃષ્ણ કોને?
લ્યો.
જય બોલો.
અમે તો પાછા દર્શન કરીને બધા.
રણુજાની શેરીએ રમવાને ગ્યાતા.
રણુજાની શેરીએ રમવાને ગ્યાતા.
સમા મળ્યા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
સમા મળ્યા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
પિતા યજમાલના વાટું જોવે છે.
પિતા યજમાલની વાટ્યું જોવે છે.
પિતા યજમાલના વાટું જોવે છે.
પિતા યજમાલના વાટું જોવે છે.
ક્યારે આવે પગલીનો પડનાર, હાથમાં ભાલો ને તીર છે.
ક્યારે આવે પગલીનો પડનાર, હાથમાં ભાલો ને તીર છે.
ક્યારે આવે પગલીનો પડનાર, હાથમાં ભાલો ને તીર છે.
ક્યારે આવે પગલીનો પડનાર, હાથમાં ભાલો ને તીર છે.
રણુજાની શેરીએ રમવાને ગ્યાતા.
રણુજાની શેરીએ રમવાને ગ્યાતા.
હાલો. રમવાને ગ્યાતા.
રણુજાની શેરીએ રમવાને ગ્યાતા.
સમા મળ્યા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
સમા મળ્યા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
માતાજી.
માતા મીનળ દેવ વાટ્યું જોવે છે.
ક્યારે આવે દૂધડાનો પીનાર, હાથમાં ભાલો ને તીર છે.
ક્યારે આવે દૂધડાનો પીનાર, હાથમાં ભાલો ને તીર છે.
ક્યારે આવે દૂધડાનો પીનાર, હાથમાં ભાલો ને તીર છે.
ક્યારે આવે દૂધડાનો પીનાર, હાથમાં ભાલો ને તીર છે.
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને ગયા.
સમા ભલા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
એ સમા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
સમા ભલા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
એ સમા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
વીરા વીરમદેવ વાટું જોવે છે.
વીરા રામદેવ વાટું જુએ છે.
વીરા રામદેવ વાટું જોવે છે.
વીરા રામદેવ વાટું જુએ છે.
ત્યારે આવે ઘોડાના બેસનારા હાથમાં ભાલો ને તીર છે.
ત્યારે આવે ઘોડાના ખેલનાર હાથમાં ભાલો ને તીર છે.
ત્યારે આવે ઘોડાના ખેલનારા હાથમાં ભાલો ને તીર છે.
ત્યારે આવે ઘોડાના ખેલનાર હાથમાં ભાલો ને તીર છે.
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને ગયા.
સમા ભલો રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
એ મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
સમા ભલા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
એ સમા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે.
બેની ડાલી બાઈ વાટું જોવે છે.
છે બેની ડાલી બાઈ વાટું જુએ છે.
બેની ડાલી બાઈ વાટું જોવે છે.
બેની ડાલી બાઈ વાટું જુએ છે.
ત્યારે આવે રાખડીનો બાંધનાર હાથમાં ભાલો ને તીર છે.
એ જ્યારે આવે રાખડીનો બંધનાર હાથમાં ભાલો ને તીર છે.
ત્યારે આવે રાખડીનો બાંધનાર હાથમાં ભાલો ને તીર છે.
એ જ્યારે આવે રાખડીનો બંધનાર હાથમાં ભાલો ને તીર છે.
રણુજાની શેરીએ રમવાને ગયા
રણુજાની શેરીએ રમવાને જાતા.
રણુજાની શેરીએ રમવાને ગ્યાતા.
રણુજાની શેરીએ રમવાને જાતા.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે.
બોલો રામદેવ
પીરની જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.